અરે યાર, દાદુનું છટકી ગયું કે હું પી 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 કરે છે ને આજે તો કઈ.
બીડી પી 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 પીવાય એટલી પી પી પી, બીડી પી પી પી. પીતા બીતા નહીં યાર, ચમનિયા જેવી હાલત થશે. ચમનિયો રોજની રોટલી ખાય એના કરતાં બીડીના બંડલ વધારે પી જાય. ચંચી ખીજવાઈ ગઈ કે આટલા બધા બીડીના બંડલ તમે પીઓ, અને પીએ એટલે પાછું બંડલ લે એટલે એમાં સારામાં સારી બીડી એ અંદરથી આમ શોધે, ઠચક દે ઠચક દે. છેલ્લી બીડી બી પાછું એ જ પી. હા, કોઈએ ચંચીને કીધું કે તમે એને યોગામાં મોકલી દો, એકવાર યોગામાં જશે ને તો બીડી પીવાનું એ ભૂલી જશે. ચંચીએ મોંઘી દાટ ફી ભરીને એને યોગામાં મોકલ્યો. અને યોગામાં તો પછી કસરત જ કરવાની આવે, આમ ઊંચા કરો ને પગ તેમ ઊંચા કરો ને બધું કરાવે. થયું એવું કે ચમનિયો બીડી પીવાનું ભૂલી તો નહીં ગયો, પણ જે હાથે બીડી પીતો હતો ને એના કપાળમાં કાંદા પોળું પહેલા હાથથી બીડી પીતો હતો, હવે એને યોગમાં એવા અંગ કસરતનો પ્રયોગ લાગી ગયો ને તે પગથી બીડી પીવા બેઠો. બોલો, વ્યસન બહુ ખરાબ ચીજ છે સાહેબ. આ દેશમાં વ્યસન ના હોય અને ફેશન ના હોય તો ભારત દેશ જેવો બીજો મહાન દેશ કોઈ નથી.